બહેનો ભેગા થાય એટલે બહેનો બહેનો ભેગા થયા ને ત્યારે એક વાત કર્યા વગર નહીં રહે. એક વાત તો એ કરશે જ આમ બેસીને. એ કઈ વાત કહું કહું તમને એટલો બધો રસ શું છે એની વાતોમાં? પણ બહેનો ભેગા થાય એટલે ભાઈ એક વાત કર્યા વગર ન રહે. શું કામ ખબર? એક વાત તો કરે જ. તમારા ભાઈમાં જરાય બુદ્ધિ નહીં. વાતે હાશી ને આપણામાં બુદ્ધિ હોય તો સામે લ્યા ઘોડે ચડીને હલવાવા જાય. એક જણો બરોબર આમ બારગામ જવા માટે આમ કહેવાય ગયો, સાહેબ રેલવે સ્ટેશને ગયો, આમ ટ્રેન આવી, એ ટ્રેનમાં ચડવા ગયો ને આકાશવાણી થયો, ટ્રેનમાં ચડતો નહીં, અકસ્માત થશે, મરી જશ. એટલે ઓલો ન ચડ્યો. અને હકીકત છું, આગળ ગયો એટલે ટ્રેન પાટા ઉપર ઉતરી ગઈ, આ બચી ગયો. હવે શું કરું કે હવે ટ્રેનમાં જવાય તો પાછી ટિકિટ લઈને સાહેબ એરપોર્ટ પહોંચ્યો. એ પ્લેનમાં બેસવા ગયો અને આકાશવાણી થઈ, પ્લેનમાં બેસતો નહીં, પ્લેન નહીં ઉડે. હકીકત ઓલો ન બેઠો કે સારું થયું, નહીં હું હલવાઈ જાત, નહીં ઉડે તો પછી કેટલા કલાકે બહાર નીકળી શું ખબર. સાહેબ ટેક્સી ભાડે કરી, પછી કે હવે ટેક્સી ભાડે કરીને નીકળી જાઓ. આણ જામ કહેવાય કે ફોર વ્હીલમાં બેસવા ગયો ટેક્સીમાં, ત્યાં પાછી આકાશવાણી થઈ, બેસતો નહીં, અકસ્માત થશે. અને પછી એનો મગજ ગયો ને આકાશવાણી થતી હતી એની સામું કીધું કે ટ્રેનમાં ન ચડવા દીધો, પ્લેનમાં ન ચડવા દીધો, ફોર વ્હીલમાં ન ચડવા દીધો, તો ઘોડે ચડ્યો તેથી તું ક્યાં ગયો છો? ખરેખર માણા માણા. અને ઘણા ઘણા જોજો, ઘણા બેનો એમ વાત કરતા ખબર, હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું. વાતે હાશી. જ્યાં સુધી શક્તિ ન આવે ત્યાં સુધી કોઈ દિવસ વિકાસ થતો નથી. આ દેશ શક્તિનો દેશ છે, સાંભળજો. આ દેશ શ્રદ્ધાનો દેશ છે, આ દેશ ભરોસાનો દેશ છે. તબલા ઉપર હાથ રાખો, ફોટા પાડે. હથોડી નો આવી જોઈએ તબલામાં. વાહ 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 વાહ. જ્યારે તો હકીકત આપણે આપણા ફોટા પડે ને તો આપણે આપણે ઘણા માણસ શ્વાસ લીધા વગર ભરા. હા લે ઉડી જાય એ તો કારે પાડે. શું અરગ ગયેલા માણસો ત્યાં છે.
જે માણસમાં, સાંભળજો, મારે બે ત્રણ વાતો કરવી છે. જો આપણે આપણે કોઈ પણ પ્રસંગમાં જઈને, આપણે કોઈ પણ પ્રસંગમાં કોઈના ઘરે લગ્નમાં ગયા હશો તો આપણે આપણી રીતે રહે. બહેનો કોઈ પણ પ્રસંગમાં જશે ને તો એ પ્રસંગને એ ઉજાગર કરશે. જો કોઈના લગ્નમાં ગયા હશે તો વરરાજાને એક બે ગીત ગાશે, સત્યનારાયણ ભાઈની કથામાં ગયા હશે તો એ બે કીર્તન ગાશે. એ એ એમણા કોઈ દિવસ આ જો લગ્નમાં જો બેનો ગીત, હવે તો જો કે બધા આપણે ગીત ગાવાવાળા તે ભાડે બોલાવી લઈ, અમારે મુશુવાળા મળ્યા ગાવા એટલે બેનો એ ગાવાનું બંધ કર્યા. હાવ હો, હકીકત છે ને. જો લગ્ન ગીતે કેવા ગાય હમણાં તો જો આ બે વર્ષની લગ્ન દાજ કાઢે, લગ્ન ગાળો કેટલો છે અત્યારે રોડે નીકળીને જે હોટલે ઉભા રહીને તો બે વરરાજાની ગાડી બેઠી હોય, એ ગાડીની અંદર વરકન્યા બે બેઠા ને બેઠા બેઠા ગુલ્ફિયું ખાતા હોય. આ શાળા નામ ચોકોબાર. શું જમાનો આવ્યો મારા. હે, અમારા ભૂરાના લગ્ન છે ને, ભૂરાના, તમને વાત કરું જો હવે. ભૂરાના ભૂરાના લગ્ન થયા, શીખાવે હો. ભૂરા ભૂરાના લગ્નમાં બન્યું એવું, એક તો એ પિસ્તાલીસ વર્ષે એનો સંબંધ થયો ભાઈ, ખરેખર પિસ્તાલીસ વર્ષે અમે એને, જો યુવાન મિત્રો સલાહ નથી દેતો, બસમાં બેસવા જઈએ પહેલી બસ આવે એમાં બેસી જવાનું, લક્ઝરીની રાહે નહીં રહેવાનું, નહીતર પછી સાંજે છકડામાં બેસીને જવાનો વારો આવે. હા, સમજી ગયા? અમારા ભૂરાને એવું જ થયું. અમારે ભૂરો એક જગ્યાએ જોવા ગયો ને સાહેબ, એ છોકરીની માએ કીધું કે બેટા હા આને પસંદ ન કરતી. તા કેમ? તક આ તો મને જોવા આવ્યો હતો. હવે તમે વિચાર કરો એને કેટલા વર્ષ જોવામાં કાઢ્યા છે. આને તો ન જ જોતો, પસંદ કરતી બેટા એ જો એ બધું બધું ફેશિયલ કરીને આવ્યો છે, હા સફેદ વાળને કાળા કરીને આવ્યો છે. એટલે અમારા ભૂરાએ પિસ્તાલીસ વર્ષ કન્યા જોવામાં કાઢી નાખ્યા. ત્રીસ કન્યાઓ જોયો. જ્યારે કન્યા જોઈને આવે ને અમે પૂછીએ કે ભૂરા કાં કેમ છે, તા કે પાછો તોતડો પતા તતા એ પહોંચ્યું, પચાસ ટકા એ પહોંચ્યું એમ. એટલે પચાસ ટકા હે ને કહેતો ખબર, ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના, એને ભૂરો પચાસ ટકા કહેતો હતો. બોલો છે મને કે માયાભાઈ થોડું ઘણું બાકી લઈ જાય છે, પચાસ ટકા એ તો પહોંચી જાય છે.
એમાં એક દી હું મારા વાડીએ બેઠેલો, મારી વાડીએ, ભૂરો આવ્યો. ભૂરો આવીને મને મારી બાજુમાં આવીને બેસી ગયો, જાણે આમ લેમ્પ ઉડી ગયેલો હોય એવું મોઢું. હું કહું આય ભૂરા આય. મને કે હું આવે, આવવા જેવું હોય તો આવે ને. એટલે મેં પણ તને તકલીફ છે આવે એમ ન કેવું. મને કે માયાભાઈ પછી કોક હામું જોવાય, રોવા મળ્યો રીતસરનો. અરે મેં પણ તકલીફ શું છે? તકલીફ એટલે તકલીફ નહીં હોય એમને માયાભાઈ, મારી હારે જે છોકરા ભણતા ને એના છોકરાઓના લગ્ન થાય માયાભાઈ, એની હારે જે ભણતા એના છોકરાઓના. માયાભાઈ કોકના ધોલ વાગે ને તો મને એમ થાય કે મારા માથામાં કોક લાકલિયું માલે. ખરેખર બીજાના વરઘોડા ત્યાં નો નીકળવા દે. એની શેરીમાં કોકના વરઘોડા નીકળતા તો ભૂરો લાકડી લઈને બારો આવે, આઈલી આઘા વગાડો નહીં ચાલ એક બે ઓછા થઈ જાઓ. ભૂરાને પકડવો પડે. એટલે મેં કીધું ભૂરા છે શું? મને કે માયાભાઈ ત્યાં આપલું ગોથવાતું નથી. અરે મેં કીધું તારા પરિવારને કોકને કે ને કાકાને ને મને કે મારા કાકાનું નામ ન લેતા હો. એટલે મેં તને કાકાને ફોન કરીને બોલાવ્યા. મેં કીધું આ ભૂરો યાર ઉતાવળ કરે, ખોટો યાર મને હેરાન કરે, આવો અહીંયા ભૂરાને સમજાવો. એટલે આવ્યા આવ્યા અને ભૂરો જે ખીજાણો એના કાકા ઉપર. મેં કીધું ભૂરા તારા કાકા ઉપર શું કામ ખીજા? મને કે માયાભાઈ મારો કાકો નથી, દુશ્મન છે, દુશ્મન. પહેલી વાર મારું જોવા મોકલ્યા તો એનું કલીન વહી આવ્યો માયાભાઈ. અરે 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 મેં કીધું આને કરી ભારે હો. અરે ગાંડા ભાઈ તા પાછો મારી બાજુ આવીને મને કે માયાભાઈ મારા ગલમાં માલું કોઈ દુશ્મન હોય ને તો એક માલો કાકો ને બીજી માલી માં. અરે મેં કીધું માં કોઈ દી દીકરાની દુશ્મન હોય? આ બે મન કે નથી થવા દીધું માયાભાઈ, આ બે. અરે હું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો, એ કે બીજાને અલગ હશે, માલી માને નહીં. મેં કા મને કે હું જેટલી કન્યા જોઈને આવ્યો ને એટલે માલી માએ ઘસીને ના પાડી દીધી કે આવી છોકરી તો નહીં જ. મેં કીધું એક કામ કરતો હતો, તારા બા જેવી બોલકી હોય, તારા બા જેવો વાન હોય, તારા બા જેવી હાઈટ હોય, આવી પસંદ કરી તો હું વાંધો? મને કે તો મારા બાપા ના પાડે કે એવી તો નહીં જ, મેં જે ધંધો કર્યો એ તો તું કરતો જ નહીં એમ. હવે આ બધાયની ધડીમાં ભૂરો હલવાણો. હવે સાંભળજો. એટલે મેં પછી એને કાકાને કીધું, મેં કીધું આ હકીકત શું છે? મને કે હકીકત માયાભાઈ બધો વાક ભૂરિયાનો છે. મેં કીધું કેમ? મને કે એ તોતડો છે, અમે જ્યાં જોવા જઈએ ત્યાં અમે ચોખ્ખી ના પાડીએ, ભૂરા તું બોલતો નહીં બેટા, અમે બધું બોલશું, અમે વાતું કરશું. આ માયાભાઈ બોલે ને એટલે હામાવાળાને ખબર પડી જાય તોતડો છે, અને આપણે આને ગલેટ સડાવીને મને કે આ હોનું વેચવાનું છે.
મૂળ હોનું નથી, આ કથીર કથીર છે આ. હા, ભૂરો ખીજાણો, કથીર કીધો તા. એ તાતા, હું તોતલો તો એટલે નથી થતું મારું. તોતલો નહીં, તમારા ઘરનો છોતલો છો એટલે નથી થતું. બાકી તોતલો તો તોતલો હોત, રિલાયન્સનો છોતલો. બોલો, રિલાયન્સનો છોકરો એને થવું હતું. મેં કીધું ભૂરા શાંત. એને કાકાએ કીધું મને કે માયાભાઈ એક જગ્યાએ છે જોવા જવાનું, આપણને સંદેશો આવ્યો છે. મેં કીધું એક કામ કરી ભૂરા, આ વખતે હું હારે આવું, તારી સાથે હું આવું. મને કે માયાભાઈ તો તો જો પચાસ ટકા કામ તો થઈ જાય છે, અને તમે આવો ને તા તો હોય સો ટકા થઈ જાય હો. મને કે કામ થઈ જાય, આપણે આબલું વધી જાય ને. અરે મેં કીધું હું આવું જ ભલા માણા, તું ડાળે વળગતો હતો. એટલે એને કાકાએ કીધું કે માયાભાઈ તમે આવો છો પણ એને તમે સમજાવી ગયો. મેં કીધું ભૂરા હવે હવે હું ને તારા કાકા બે બોલશું, તારે નહીં બોલવાનું. મને કે માયાભાઈ હું ન બોલું તો તો મૂંગા સમજીને આપણને કોક ના પાલી દે. પણ એક વાત કહું વચ્ચે સાહેબ, તમારી જીભ તોતડી હશે ને તો સમાજને ગમશે હો. આપણે તોતડી જીભ, કારણ કે પરમાત્માની રચના છે ને, ભગવાને જે બનાવ્યા હોય આપણને એ સમાજ સ્વીકારી લેશે. કોઈક તોતડું બોલતું છે તો આપણને આનંદ આવશે, હજી બોલે ભલે બોલે. તમારી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારી લેશે સાહેબ, પણ માફ કરજો, જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખજો. તોસડી જીભ સમાજ નહીં સ્વીકારે ભલા માણસ. અરે કહેવા ગયો સાહેબ, કોઈ ઉપર હથિયારનો ઘા થયો હોય ને એ રૂજાઈ જાય, પણ આ જીભના ઘા થયા હોય ને એ જિંદગીમાં રૂજાતા નથી, તો કાળજામાં લાગી જતા હોય. શબ્દ બોલવો ઈ જેટલો જે માણસ જોખી જોખી શબ્દ બોલશે. અને હું ઘણીવાર કહું સાહેબ કે ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો, ન બોલાયેલા શબ્દોના તમે માલિક છો, બોલાઈ ગયેલા શબ્દોના તમે ગુલામ છો. એટલે એવાનો વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે, એવાના વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. એટલે ઓલા ભૂરાએ કીધું મને કે માયાભાઈ હું ન બોલું તો મૂંગો સમજે ને. મેં કીધું એક કામ કર, તારે બોલવાનું પણ હા બોલ, તું છે ને અંગ્રેજી બોલજે. તા ભૂરો મને કે અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવલે જ તે મને આવલે. મેં તને શીખવાડી દે. આમ જો પાછું મને નહોતું આવડતું એટલે મને આવડતું હતું એટલું એને કીધું. મેં કીધું આપણે ટાઈમ પરવારી નકર હું અમે હું લગભગ માનો સત્યાવીસ અઠ્યાવીસ દેશમાં જી આવ્યો, બરાબર. મને અંગ્રેજી નથી આવડતું. એનો અર્થ એ નથી કે હું અંગ્રેજીનો વિરોધ છું, છોકરાઓને ભણાવજો, પણ ગુજરાતીના ભોગે નહીં. મને ઘણા કહે કે તમે ત્યાં જાઓ તો તમને અંગ્રેજી આવડે છે? મેં કીધું બિલકુલ નહીં. મને કે તો તમે મૂંઝાવ નહીં. મેં કીધું એ લોકોને ગુજરાતી આવડે છે પ્લેનમાં જે હોય એને? મને કે નહીં. તો ઈવડે ન મૂંઝાય. તો આપણે હું મૂંઝાવાનો ઈજારો રાખ્યો છે યાર. હું ફર્સ્ટ ક્લાસ ગુજરાતી અહીંયા બોલું છું. બેન, એ એર હોસ્ટેસ બેન, નાસ્તો લાવજો.
પહેલી વાર જ્યારે પ્લેનમાં બેઠો તો એક એર હોસ્ટેસ આવે છે, મારે હમ અંગ્રેજી બોલે, મને કે હોટ એટલે મેં હામું કીધું ઓફ તે બીજીને બોલે ને કે કઈ ભાષા બોલે એમ. એ હલવાય, હું કામ નો હલવાય યાર. ગુજરાતીને મજબૂત બનાવો. તમારી ગુજરાતી મજબૂત બનશે તો તમારી હિન્દી મજબૂત બનશે, અને તમારી હિન્દી મજબૂત બનશે તો તમારું સંસ્કૃત મજબૂત બનશે, અને તમારું સંસ્કૃત મજબૂત બનશે તમારું રાષ્ટ્ર મજબૂત બનશે, તમારો ધર્મ મજબૂત બનશે. ભલા માણા, આ રાષ્ટ્ર છે ને, આ દેશ ઈ માયકાંગલાનો દેશ નથી, આ દાતારોનો દેશ છે, મર્દોનો દેશ છે. એટલું નહીં સાહેબ, આ દેશે જેવા તેવા માતાજીને પસંદ નથી કરી, મહાકાળીને પસંદ કરી છે. આ દેશે શિવ પસંદ કર્યો છે, આ દેશે વિષ્ણુને પસંદ, આ દેશે જેવો તેવો ભગવાન નથી પસંદ કર્યો સાહેબ. અને અમારો કવિ લખે સાહેબ, પૂરો ઘણેક ભળી બેઠો, પણ હવે અંદર આવ્યું છે એટલે કહી દઉં. એ જી હાવ હું વાળો એ જી નથી આ રાધોયા ભારતે કાયર દે, એ જી સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. ધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. કાયર દેવ, સાવ સુવાળો નથી આરાધોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે.
તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ગીતાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એ વાત અમારો કવિ દાદ લખે છે. કવિ દાદને સાહેબ હમણાં પદ્મશ્રી એવોર્ડ ગયા મહિનાની નવ તારીખે રાષ્ટ્રપતિ ભવનમાં એમના દીકરા જીતુદાદને ત્યાં બોલાવીને, સાહેબ આ કવિ દાદના અમુક ખાલી બે ત્રણ કવિતા છે ને એ તો પદ્મશ્રીને રૂડા લગાડે એવી કવિતાઓ છે આપણી. કવિ દાદે લખ્યું કે આ ધરતી કેવી છે, ભારત વર્ષ કેવો છે? તો કવિ દાદે ટૂંકમાં કીધું કે શબ્દ એક શોધો તો અહીં સહિતા નીકળે અને અહીંયા કૂવો ખોદો તો સરિતા નીકળે. અને સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે સાહેબ. જ્યાં મારો મારોની બલાંગુ બોલતી હોય, હાથીઓની કિકડાટીઓ બોલતી હોય, ઘોડાની હણાટીઓ થતી હોય અને તલવારની ખખડાટીઓ બોલતી હોય, શંખના નાદ થતા હોય, અને એની વચ્ચે ભગવાન નારાયણ યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અવ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય સદુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. અહીંયા મહાભારતની વચ્ચે ગીતા જન્મે સાહેબ. એટલે આપણો એક પણ ભગવાન નબળો નહીં સાહેબ. ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ જી.
ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, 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 ઘડવૈયા મારે ઠાકોરજી નથી. સાવ સુવાળો નથી આરાધ્યો આ ભારતે કાયર દેવ, આ તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ. અહીંયા ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. સાહેબ, જેની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે માં ભગવતી મહાકાલી. તમે કલ્પના કરો કે ચંડમુંડ, મહિષાસુર, મહિષાસુર જેથી કહેવા ગયો સાહેબ, કૈલાસ ઉપર આક્રમણ કર્યું સાહેબ. જો ભગવાન શિવ વરદાન આપે અને પછી શિવના કંટ્રોલમાં ન રહે તેથી શક્તિ સંભાળી લે. જેવી રીતે પરિવારમાં પણ જેવી રીતે ઘરની સ્ત્રી છે એ સંભાળી લેતી હોય, એમ કહેવા ગયો સાહેબ, આ બ્રહ્માંડમાં જેથી મહાદેવ ન સંભાળી શકે, મહાદેવ એમ કહેવાય કે શંભ નિશુંભને રક્ત બીજને આવા વરદાનો આપી દે, અને એ જ્યારે સૃષ્ટિ ન સંભાળી શકે અને ત્યારે માં ભવાની છે, માં ઉમા છે. પછી તમે ઉમા ઉમા કહો તોય ભલે, ભવાની કહો તોય ભલે, પાર્વતી કહો તોય ભલે, અને ઘટના તો એ જ ઘટી ને. ચંડમુંડ જેદી આવ્યા, રક્તબીજ જેદી આવ્યો, અને એનાથી જ્યારે કંટ્રોલ ન થયો, ભગવાન શિવથી કંટ્રોલ ન થયા, અને તેથી ભવાનીએ કીધું કે વરદાન તમે આપ્યું છે અને આ દેવતાઓ મારે, દેવતાઓ ન્યા આવ્યા, ત્રાહિમામ હે ભગવતી, હે માં ત્રાહિમામ, બચાવો બચાવો, ઉમાપતિ આવો બચાવો. ઉમાપતિએ કીધું મારથી ન થાય, હવે ઉમા જ બચાવી શકે. અને તેથી માન સરોવરમાં સ્નાન કરીને ભગવતીએ જેથી હાથમાં ત્રિશુળ ને ખડક ખેંચ્યા, એક હાથમાં ખડક અને એક હાથમાં ખપ્પર લઈ અને એમ કહેવાય કે દૈતોને જેથી રોળવા માટે નીકળી ગયા માં. સાંભળજો, આપણે મહાકાળી માનું રૂપ ક્યાંથી મળ્યું, મહાકાળી માના દર્શન ક્યાંથી મળ્યા એ વાત કરવા માંગુ છું. જ્યાં જ્યાં એમ કહેવાય કે અસુરોનું એક લોહીનું એક ટીપું પડે એમાં એક અસુર જન્મે, એકના અનેક અસુર મળ્યા હામા થાવા. અને તેથી બ્રહ્માંડ ભાંડોદરી પણ હામી એકની અનેક મળી થાવા, જાકા જીકી મળી બોલવા. સાહેબ, ટૂંકી વાત એટલી કે અસુરોનો તો સંહાર કરી નાખ્યો, પણ ભગવતી એટલી બધી ક્રોધાયમાન બન્યા, એટલો બધો ક્રોધ વાપી ગયો, તપેલ ત્રાંબા જેવી આંખું આંખું માલી જવાળા ભગવતીની આંખું માલી મળી નીકળવા. અને તેથી દેવોને પણ એમ કહેવાય ભાગવું મુશ્કેલ બન્યું. અને તેથી ફરીવાર દેવતાઓ મહાદેવને શરણે ગયા કે હે પ્રભુ, હે મહાદેવ, અમારી મા ભગવતીએ અસુરોનો તો સંહાર કરી નાખ્યો, પણ માનો ક્રોધ હજી શાંત થતો નથી અને હવે સૃષ્ટિને રહેવા નહીં દે, દેવોને પણ રહેવા નહીં દે. અને તેથી કહેવા ગયો કે મા ભગવતીને શાંત કરવા માટે, એનો ક્રોધ શાંત કરવા માટે, અથવા તો એ બ્રહ્માંડ ભાંડોદરીને મહામાયાને ત્યાંથી અટકાવવા માટે, આગળ ન વધે એ માટે ભગવાન શંકર છે એ રસ્તામાં આડા સૂઈ ગયા. ભગવાન શંકર રસ્તામાં સૂઈ ગયા આડા, અને ભગવતી જ્યાં પગ માંડવા જાય અને નીચે જ્યાં ધ્યાન દઉં ત્યાં મહાદેવને હુતેલા જોયા. એટલે સાહેબ મોઢામાંલી જીભ બહાર નીકળી ગઈ કે આ હા હા, હમણાં મહાદેવ માથે મારે પગ દેવાઈ જાત અને માનો ક્રોધ એમ કહેવાય કે શાંત થયો. એ જે સ્વરૂપ આપને મળ્યું એ આ મહાકાળી માનું સ્વરૂપ છે ભલા માણ. હે પછી આમાં તો ઘણા નથી ગરબા ગાતા, મા તું પાવાની પટરાણી હો માં જા જોવું, અરે હેઠો બે, મા તું પાવામાં પ્રગટાણી હો માં જા જોવું ન્યા જોગ માયા, મા તું કાળી ને કલ્યાણી હો માં જા જોવું ન્યા જોગ માયા, અને તું તો શંકર ઘેર પટરાણી હો માં. ઈ બરાબર કહીએ કાંઈ સાહેબ, તું તો, અને છતાંય અહીંયા શબ્દ છે, પટરાણી શબ્દ છે જ નહીં. તું શંકર ઘેર પ્રગટાણી હો માં, જ્યાં જુઓ ત્યાં માં પ્રગટાણી છે. હે, આ શક્તિ સ્વરૂપ છે. એટલે સ્ત્રીને પણ સાહેબ આ દેશના શાસ્ત્રમાં પણ લખવામાં આવ્યું, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે ટૂંકી વાત, અમે ભૂરાન ટૂંકમાં ભૂરાન મેં કીધું કે ભૂરા તારે અંગ્રેજી બોલવાનું બરાબર? એટલે મેં કીધું આમ જો તું તોતડો છો ને એટલે અંગ્રેજીમાં તોતડાપણું નહીં આવે તારે, આમ બરાબર છે કેવું ને બરાબર તે એમ નહીં, ઓકે બહુ તલત હો, બહુ સરસ એમ આવે તો બહુ તલત હો એમ નહીં, ગુડ. હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. ગયા અમે જોવા, હવે જોજો કેવો ડખો થયો. એ ડખામાં સમજો કે તો વાંધો અમારે કે અમારે એકલાને ડખા થતા હશે બાપા ખરેખર. એટલે હવે ગયા, હું હારે ગુડાણો, હું ગુડાણામાં સમજો કે હારે ગયો. એ તો બધા સમજતા જ હોય ને, ગુજરાત ગુજરાત છે આપણું ખરેખર હો, ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં. ગુજરાતી ગુજરાતી, હા, એક ગુજરાતી આપણો ગુજરાતી, આપણો પાટણનો ગુજરાતી, આપણો ભાવનગરનો ગુજરાતી, સાહેબ કોઈ પણ જિલ્લાનો લઈ લ્યો ગુજરાતી મુંબઈ ગયો બેંકમાં, બેંકમાં જઈને કીધું કે પચાસ હજાર રૂપિયા લોન જોવે છે. કેટલા? બહાર જોયું ને તે મર્સિડીઝ લઈને આવેલો, બહાર એની મર્સિડીઝ પડેલી. એટલે ઓલા બેંકવાળાએ કીધું પચાસ હજારની લોન જોઈએ કે અહીંયા મુંબઈમાં તમારું કાંઈ મકાન, કાંઈ મિલકત ખરી મોર્ગેજ માટે? કે અહીંયા કાંઈ નથી, બધું આપણું ત્યાં ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે, આ મર્સિડીઝ ગાડી આપણી છે. તક પણ તમે મોર્ગેજમાં શું આપશો? કે આ મર્સિડીઝ, આ મારા મર્સિડીઝના પેપર, આ મારી મર્સિડીઝની ચાવી, આ મારું આઈડી પ્રૂફ, આ મારું લાયસન્સ. ઓલાએ ચેક કર્યું તો આ ભાઈના જ નામે મર્સિડીઝ, ડ્રાઇવિંગ લાયસન્સ એના નામનું, આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પ્લીટ. અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને પચાસ હજાર રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે, ત્યાં સુધી તમારે આ મર્સિડીઝ અહીંયા રાખવાની. હવે હવા કરોડની ગાડી અને પચાસ હજાર રૂપિયામાં, આમાં તો પચાસ લાખ રૂપિયા લોન મળે, અને સરખી નવી ગાડી હોય તો આખે આખી કરોડ રૂપિયા લોન આપે, એમાં શું વાંધો? અને આને મૂળ પચાસ હજાર એટલે બેંકવાળાને થયું મારો ગાંડો લાગે. ઓલો કે ગાંડા કરી દે ઈ ગાંડો નહીં. એટલે ઓલાને હવે આ મર્સિડીઝ જ આપતા હતા, પેપર આપી દીધા, અહીં તરત તમને કહો એને બધે જ્યાં કીધું ત્યાં એને સાઇન કરી દીધી, પેપર તૈયાર થઈ ગયા અને પચાસ હજાર રૂપિયા આપી દીધા. એટલે આ ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજમાં એના શોપમાં એમ કહેવાય અંત પાછળ એ તરત મર્સિડીઝ મુકાઈ ગઈ, માથે ઢંકાઈ ગયું. અને સાહેબ ઓલો માણસ પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો. પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો, પણ બેંક મેનેજરને ઘરે ઊંઘ ન આવી કે હારું જેને મર્સિડીઝ ગાડી એની પાસે પચાસ હજાર રૂપિયા નહીં હોય લોન લેવા આવવું પડ્યું. હારી મર્સિડીઝ હશે તો હાસુક લઈને, ચાઇનાની તો નહીં હોય ને. વેમમાં નાખી દીધો. આપણે નહોતા ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર, તો આપણા વડીલો વાતો કરતા હતા કે ચાઇનાના વડાપ્રધાન આવ્યા હતા. એક બાપા શું કે ઓરિજિનલ કેદી આવશે? ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો, પાછા પેપર જોયા, મારું પેપરે બરાબર, અને પાછું એને ઓલામાં નેટમાં નાખ્યું ક્યાં શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું. એ તો મર્સિડીઝનું તો બધું કમ્પ્લીટ હોય. પણ પછી તો આને તાવ આવી ગયો, બાટલા ચડાવ્યા બેંક મેનેજરને કે હારું આ તો આ જેને જેનો મર્સિડીઝનો માલિક એને પચાસ હજાર કરવા શું હશે? અને સાહેબ ઓલો એક મહિને પાછો આવ્યો. એક મહિને આવી કીધું કે આલ્યો આ શીખ આવે ને, આલ્યો આ સાહેબ આ પચાસ હજાર રૂપિયા, આ તમારો હજાર રૂપિયા વ્યાજ, આ એકાવન હજાર રૂપિયા ગણી લ્યો.
લાવો મારી ગાડી પાછી. એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા, વ્યાજ લેવાઈ ગયું અને નો ડ્યુ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો. એટલે મેનેજરે કીધું કે વડીલ, કાં બે મિનિટ બેસો ને. બોલો ને બાપ. મારી ચા પીવો. એ ચા લાવો. ચા મગાવી અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હૂતો નથી. કે કેમ, તમને શું વાંધો આવ્યો? બસ મને એક જ થયું કે જેને મર્સિડીઝ ગાડી ઘરની એને પચાસ હજાર કરવા હું હશે. એટલે કેમ, માણસને જરૂર ન પડે પૈસાની? કે પણ મને ગાંડાભાઈ એ તો કયો કે તમે આ આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી, એ તો નકર પેપરથી દઈ શકાય, પણ તમે ગાડી મૂકતા ગયા. ભલા માણા એ તો મને કયો તમે આ કર્યું. આપણો ઓલો ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય, એમણામ ન સમજાય. અરે કે નહીં મારા બાપ મને કે નહીં તો હું આપઘાત કરીશ હવે. કે વડીલ એવું કાંઈ નથી સાહેબ. કે કેમ? તક મારે એક મહિનો અમેરિકા જવું હતું, અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું, કોઈ ઓળખાણ નહોતી, મારે ગાડી મૂકવી ક્યાં? અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના સાતસો રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો, એટલે એકવીસો એકવીસ હજાર રૂપિયા તો ખાલી કે ન્યા થતા હતા, એકવીસ હજાર. અને એ પાછી નો ગેરંટી, ગાડીની કોઈ સલામતી નહીં, જવાબદારી નહીં. અને એકવીસ હજાર ભાડું દેતાય આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે એની કરતાં મૂળ તમે હજાર રૂપિયામાં, એમાંય તમે મને પચાસ હજાર રૂપિયા વાપરવા આપ્યા એક મહિનો, અને આખો મહિનો મારી મર્સિડીઝ હાચવી, આનાથી સલામતી બીજે ક્યાં હોઈ શકે? સાહેબ ઓલો બેંક મેનેજર બેભાન થઈ ગયો, તારી ભલે થાય. બેભાન થઈ ગયો અને પાછું કીધું કે હે ભગવાન મારી નાખ મારી નાખ, જન્મ મને ગુજરાતમાં આપ.